છોટાઉદેપુર સ્થિત સુન્ની મુસ્લિમ વકફ કમિટી દ્વારા મદ્રેસામાં ભણતા બાળકોને સન્માનવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વર્ષ દરમિયાન બાળકો દ્વારા મેળવેલ તાલીમથી તેઓના વાલીઓને અને અન્ય બાળકો વાકેફ થાય તે માટે પ્રતિ વર્ષે આ દીની તાલીમ મેળવતા બાળકોનો એક જાહેર કાર્યક્રમ રાખવામાં આવે છે, જે અંતર્ગત છોટાઉદેપુર સુન્ની મુસ્લિમ કમિટી સંચાલિત મદરેસાએ આ દીની તાલીમ મેળવતા બાળકોનો એક કાર્યક્રમ યોજ્યો હતો. કમિટી દ્વારા ઉપસ્થિત મુસ્લિમ વડીલોના હસ્તે તમામ બાળકોને સ્મૃતિચિહ્ન આપી તેઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ સાથે જ બાળકોના તમામ ગુરુઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું કે જેઓએ બાળકોને શિક્ષણ આપ્યું છે. આ પ્રસંગે સુન્ની મુસ્લિમ કમિટીના પ્રમુખ હાસમી સૈયદ સમી બાવા, કારી સૈયદ હાજી ગુલામ રસૂલ પીરજાદા, મોઇન બાવા તેમજ નગરના દરેક મસ્જિદોના ઇમામો, સુન્ની મુસ્લિમ કમિટીના હોદ્દેદારો, મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા.
मुझे माफ फरमाए। अरबी ताज्जुब में पड़ गया, कहने लगा, या रसूल अल्लाह, मुझे भी कलमाए तैयब।
रहमतुल्लाहि व बरकातुहू। सुन्नी मुस्लिम वक़्फ़ कमेटी के ज़ेर इंतज़ाम मदरसा इस्लामी अरबिया का सालाना जलसा छब्बीस नौ दो हज़ार पच्चीस को मुंतखब किया गया था, जिसके अंदर चार कैटेगरीज के अंदर तकरीबन दो सौ बच्चों ने कंपटीशन के अंदर हिस्सा लिया। इस कंपटीशन को तैयार करने में हमारे जामा मस्जिद और सुन्नी मुस्लिम वक़्फ़ कमेटी के आइम्मा ने जो मेहनत की और यहाँ की आवाम ने जो सपोर्ट किया हमें, उसकी वजह से ये प्रोग्राम हमारा काफ़ी कामयाब रहा और इंशाअल्लाह आइंदा साल में भी और आइंदा दिनों में भी ऐसा ही प्रोग्राम मुंतखब करेंगे, ऐसी अल्लाह से दुआ है। आसिफ पठान, सुन्नी मुस्लिम वक़्फ़ कमेटी, छोटा उदयपुर।